કંસારવાડ ખાલસાવાડ લાલ બજારમાં છેલ્લા 35 વર્ષથી રહેતા અને સોના ચાંદીના દાગીના બનાવવાના વ્યવસાય સાથે સંકળાયેલા સુજય કુમાર ધારા મૂળ પશ્ચિમ બંગાળ પાસે ગત તારીખ 7 ડિસેમ્બરે તેમના પરિચિત મારફતે બંગાળનો જીત દાસ દાગીનાની ઘડામણનું કામ શીખવા આવ્યો હતો. માત્ર 5 દિવસમાં જ તેને વિશ્વાસઘાત કરી ચોરીને અંજામ આપ્યો હતો. તારીખ 12 ડિસેમ્બરે બપોરના સમયે સુજય કુમાર ધારા ઘરના નીચેના માળે કામગીરી સાથે દાગીનાની ઘડામણનું કામ જ કરી રહ્યા હતા, જ્યારે ઉપરના માળે તેમની પત્ની હાજર હતી. દરમિયાન દીકરીને કોલેજ લેવા જવાનું થતાં સોની એબીસી સર્કલ તરફ ગયા હતા. તે પહેલાં ઘડામણના અને રિપેરિંગ માટે આવેલા સોના ચાંદીના દાગીના ડ્રોવરમાં મૂકીને લોક કરી તેઓને બહાર ગયા હતા. સાંજે અંદાજે 4:30 વાગ્યે દીકરીને લઈને ઘરે પરત ફરતા કામ શીખવા આવેલા કારીગર જીત દાસ ગાયબ હોવાનું જાણવા મળ્યું હતું. તપાસ કરતા ડ્રોવરનું લોક તૂટેલું અને અંદરના દાગીના ગાયબ હતા. સીસીટીવી ફૂટેજ તપાસ કરતા જીત દાસે ટેબલના ડ્રોવરનું લોક તોડી સોના ચાંદીના દાગીના ચોરી કરી ફરાર થયો હોવાનું સ્પષ્ટ થયું છે. આ અંગે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે સુજય કુમાર ધારાએ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ સોનાની રુદ્રાક્ષની માળા, સોનાની વીંટી, સોનાનો હાર તથા ચાંદીનો ભૂકો મળી કુલ 73 ગ્રામ સોનું અને 75 ગ્રામ ચાંદીની ચોરી કરવામાં આવી હતી, જેની કુલ કિંમત અંદાજે 5.32 લાખ થાય છે. પોલીસે ચોરીનો ગુનો નોંધાવી સીસીટીવી ફૂટેજના આધારે ફરાર આરોપી જીતદાસની શોધખોળ શરૂ કરી છે.